Patan જિલ્લાના સિદ્ધપુર સિવિલ હોસ્પિટલમાં આગનો બનાવ. સિવિલ હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગમાં આગ લાગી. વહેલી સવારમાં બનેલી આગની ઘટનાને પગલે થોડા સમય માટે દોડધામ મચી હતી. આગને પગલે હોસ્પિટલ કર્મચારીઓએ ફાયરના સાધનોની મદદથી આગ પ્રસરે તે પહેલા જ આગ પર કાબુ મેળવી લીધો હતો. ઇમરજન્સી વિભાગમાં લાગેલા એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું પ્રાથમિક તારણ છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. તો તાત્કાલિક સારવાર વિભાગના એસીમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે. તો કર્મચારીઓએ સમય સૂચકતા વાપરી ફાયરના સાધનોની મદદથી આગ પર કાબુ મેળવી લીધો હતો. જે સમયે આગ લાગી તે સમયે થોડા સમય માટે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો, પરંતુ સદનસીબે આગની ઘટના પર કાબુ મેળવી લેવાયો. સંવાદદાતા એજસ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે એજસ, કર્મચારીઓએ સમય સૂચકતાથી આગ પર કાબુ મેળવી દીધો હતો, કેટલું નુકસાન?
જે ચોક્કસથી જણાવી દઉં કે એસી ફૂટવા તેમજ એસી સળગવાની ઘટનાઓ દિવસે દિવસે સામે આવતી હોય છે, ત્યારે પાટણના એટલે સિદ્ધપુરની સિવિલ હોસ્પિટલના અંદર વહેલી સવારે એસીના અંદર અચાનક આગ ભૂપકી ઉઠી હતી. આગ ભૂપકી ઉઠવાના કારણે જે રૂમ હતો તે રૂમના અંદર આગ મોટા પ્રમાણમાં સ્વરૂપ લઈ લીધું હતું. ત્યારે આજુબાજુના જે કર્મચારીઓ હતા, તેમણે આજે ત્યાં કામ કરતા લોકો હતા, તેમને જાણ થતાની સાથે તે આગ હોલાવવા માટે લાગી ગયા હતા. ત્યારે તેમને વહેલી સવારે ફાયર બ્રિગેડને પણ જાણ કરી દીધી હતી, કેમ કે જે તાત્કાલિક સારવાર વિભાગનો રૂમ હતો અને તેના અંદર એસીમાં આગ લાગી હતી. આગ લાગવાથી મોટું નુકસાન થયું હતું. સાથે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નહીં, કેમ કે જે તાત્કાલિક સારવાર રૂમના અંદર કોઈ દર્દી તેમજ કોઈ અંદર હોવાના કારણે કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ નથી. પરંતુ જે દિવસે દિવસે એસી સળગવાની ઘટનાઓ સામે આવતી હોય છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. પરંતુ જે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલના અંદર જે આગ લાગવાની ઘટના બની તેને તાત્કાલિક અધિકારીઓને જાણ થતાની સાથે આગ પર કાબુ મેળવી લીધો હતો અને આગને ઓલવી દેવામાં આવી હતી અને કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી. જી.
જી એજાઝ, સમગ્ર માહિતી બદલ આભાર.